શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. બોલો દુર્ગા માત કી જય. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું દુર્ગા સપ્તશતી ચંડીપાઠ અધ્યાય નવ, કે જેમાં નિશુંભનો વધ આવે છે અને દસમા અધ્યાયમાં શુંભનો વધ આવે છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મિત્રો, કહેવામાં આવે છે કે આપણને વરસભર સો સમય ન મળે તો માત્ર વરસભરમાં આવતી નવરાત્રિમાં આપણે દુર્ગા સપ્તશતી ચંડીપાઠના પાઠ કરીએ, સાંભળીએ તો માતાજીની કૃપા આપણા પર વિશેષ કૃપા થાય. દુર્ગા સપ્તશતી એ આપણા ધર્મનો સર્વમાન્ય ગ્રંથ છે, જેમાં ભગવતી કૃપાના સુંદર ઇતિહાસોનું ખૂબ જ સુંદર રીતે વર્ણન કરવામાં આવેલું છે. માતાજીએ શા માટે કયા કયા સ્વરૂપો ધારણ કર્યા હતા અને કેવી રીતે અસુરોને માર્યા હતા તેમજ તેના અનેક સ્વરૂપોનું રહસ્ય શું છે તેનું વર્ણન આ દુર્ગા સપ્તશતીમાં કરવામાં આવ્યું છે. તો આજે આપણે આ નવરાત્રિના પવન પાવે પવન પાવન પવિત્ર દિવસે આપણે સાંભળીએ દુર્ગા સપ્તશતી અધ્યાય નવ, કે જેમાં નિશુંભનો વધ આવે છે. હે ભગવાન, દેવીના ચરિત્રનું મહાત્મ્ય તથા રક્તબીજની જે કથા કહી, પરંતુ રક્તબીજનો વધ થયા પછી શુંભ નિશુંભ ક્રોધે ભરાયા હશે અને તેમાંથી તેમણે જે કર્મ કર્યું તેની કથા હું આપના મુખે સાંભળવાની ઈચ્છા રાખું છું. તો હે રાજન, તો શુંભ નિશુંભના કર્મની વાત કહું છું તે તમે સાંભળો. રક્તબીજ અને તેની અસુર સેનાનો નાશ યુદ્ધમાં દેવીના હાથે થયો. આથી શુંભ તથા નિશુંભ બંનેને ભયંકર ક્રોધ આવ્યો. દેવીના હાથે પોતાની અસુર સેનાનો નાશ થતો જોતા ક્રોધે ભરાયેલો નિશુંભ અસુર સેનાને લઈ દેવી સાથે યુદ્ધ કરવા ગયો. આ સમયે નિશુંભને ચારે બાજુ મહાબળવાન અસુરો હતા. તે બધાય અતિ ક્રોધમાં દાંતની કડકડાટી બોલાવતા, પોતાના હોઠને ચાવતા દેવીને હણવા તેની તરફ ગયા. મહાબળવાન શુંભ પણ પોતાની સેના સાથે દેવી સામે યુદ્ધ કરવા લાગ્યો ને ચંડિકા દેવીનો વધ કરવા આવ્યો. ત્યારબાદ શુંભ નિશુંભે અસંખ્ય બાણોનો વરસાદ વરસાવ્યો. આમ દેવી સાથે મહાભયાનક બાણ યુદ્ધ થયું. ચંડિકા દેવીએ એ બધા બાણોનો પોતાના બાણોથી નાશ કરી નાખતા વળતો પ્રહાર બંને અસુરો ઉપર કર્યો. ભયંકર ખડગ અને પ્રકાશિત ઢાલ લઈને નિશુંભે ચંડા ચંડિકા દેવીના વાહન શ્રેષ્ઠ વાહન સિંહના મસ્તક પર વાર કર્યો, પરંતુ દેવીએ તુરત જ પોતાના શુરંભ નામના બાણથી નિશુંભના બાણ અને આઠ ચંદ્રકવાળી પ્રકાશિત ઢાલનો નાશ કર્યો. પોતાના ખડગ અને ઢાલને નષ્ટ થયેલા જોઈ નિશુંભે શક્તિ શસ્ત્ર ફેંક્યું. સામે દેવીએ પોતાના ચક્ર વડે શક્તિ શસ્ત્રનો નાશ કર્યો. ક્રોધે ભરાયેલા નિશુંભે દેવી તરફ ત્રિશૂળ ફેંક્યું પણ દેવીએ મુષ્ટિ પ્રહારથી જ ત્રિશૂળના ટુકડા કરી નાખ્યા. પછી નિશુંભે ગદાનો ઘા કર્યો પરંતુ દેવીએ તેના પોતાના ત્રિશૂળ વડે નાશ કરી નાખ્યો. ત્યાર પછી નિશુંભે હાથમાં પરશુ લઈને દોડ્યો પરંતુ દેવીએ બાણો વડે નિશુંભને ઘાયલ કરી નાખ્યો તેથી નિશુંભ ધરતી પર ઢળી પડ્યો. નિશુંભને ભૂમિ પર ઢળી પડતો જોઈને અતિ ક્રોધનો માર્યો શુંભ દેવી તરફ ધસી ગયો. રથમાં બેઠેલો શુંભ શ્રેષ્ઠ આયુધો લઈ પોતાની આઠ ભુજાઓથી આકાશને વ્યાપી રહ્યો હતો તેવા શોધવા લાગ્યો. તેને આવતો જોઈ દેવીએ શંખનાદ કર્યો અને અતિ ભયંકર ધનુષ ટંકાર કર્યો. રાક્ષસ સેનાના તેજને ક્ષીણ કરનાર તેમજ ઉત્સાહને ખત્મ કરનાર એવા શંખનાદથી દશે દિશાઓ ગાજવા લાગી. ત્યારે દેવીના સિંહે પણ હાથીનો ગર્વ ઉતરી જાય એવી પ્રચંડ ગર્જના કરી ધરતી, આકાશ તેમજ દિશાઓને ગજવી નાખી. આખું ભુવન ગાજવા લાગ્યું. ત્યાર પછી કાલિકાએ આકાશમાં છલાંગ લગાવી પોતાના બાહુઓથી આકાશ અને પૃથ્વીને થાપટ મારતા જે અવાજ થયો તે અવાજે શંખનાદોને ઢાંકી દીધા. ચંડિકાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શિવા દૂતીના રાક્ષસોને ભય લાગે તેવા અટ્ટહાસ્યથી રાક્ષસોને ત્રાસ થયો તેમજ શુંભ ક્રોધે ભરાયો. તે જ સમયે દેવીએ શુંભને હે દુરાત્મા! ઊભો રહે, ક્યાં જાય છે? ક્યાં? હવે તારો હું નાશ કરીશ. આવું દેવી બોલ્યાં કે આકાશમાં રહેલા દેવો બોલ્યા દેવીનો જય થાવ, દેવીનો જય થાવ. ત્યારે શુંભે અગ્નિથી પણ વિશેષ ભયંકર એવું શક્તિ અસ્ત્ર દેવી સામે ફેંક્યું. આવતી શક્તિને જોઈ દેવીએ મહાઉલ્કા નામની શક્તિથી આવતી શક્તિના ટુકડા કરી નાખ્યા. શુંભે પોતાના શસ્ત્રના આમ ટુકડા થયેલા જોઈ સિંહ ગર્જના કરી સિંહ જેવી ગર્જના કરી તેણે ત્રણેય લોક ધ્રુજી ગયા પરંતુ ઉલ્કાથી શક્તિના ઘર્ષણનો જે નાદ ઊઠ્યો તેણે શુંભની ગર્જનાને ઢાંકી દીધી. દેવીએ શુંભના અને શુંભે દેવીના બાણોના સામસામે અસંખ્ય ટુકડા કરી નાખ્યા. એટલે ક્રોધમાં આવી જઈ દેવીએ પોતાના ત્રિશૂળથી શુંભને ઘાયલ કર્યો. શુંભ મૂર્છિત થઈ ધરતી પર ઢળી પડ્યો.
એટલામાં નિશુંભ હોશમાં આવતા તેણે ધનુષથી બાણોની વર્ષાથી કાલિકા દેવીના સિંહને ઘાયલ કર્યો. પછી નિશુંભે પોતાની માયા વડે દસ હજાર હાથ ઉત્પન્ન કર્યા અને તેના વડે ચક્રો ફેંકી દેવીને ઢાંકી દીધા. તો એ ચક્રોને દેવી દુર્ગાદેવીએ ક્રોધિત થઈ પોતાના ચક્રથી છેદી નાખ્યા. આ જોઈ નિશુંભે પોતાની સેના સાથે ગદા લઈ દેવીને હણવા દોડ્યો. નિશુંભને આવતો જોઈ ચંડિકાએ અત્યંત તેજ એવા પોતાના ખડગનો પ્રહાર કરી તેની ગદાને ભેદી નાખી તો તરત જ નિશુંભે ત્રિશૂળ ઉગામ્યું. નિશુંભને ત્રિશૂળ લઈ આવતો જોઈ ચંડિકાએ પોતાના ત્રિશૂળ વડે તેનું હૃદય વીંધી નાખ્યું. ત્રિશૂળથી વીંધાયેલા નિશુંભની છાતીમાંથી બીજો અતિ બળવાન દૈત્ય ઊભા રહો, ઊભા રહો એમ બોલતા ઉત્પન્ન થયો. આ દૈત્ય ઉત્પન્ન થાય એ પહેલાં દેવીએ અટ્ટહાસ્ય કરી ખડગથી તેનું મસ્તક છેદી નાખ્યું. તરત જ એ ધરતી પર ઢળી પડ્યો. દેવીનો સિંહ અસુરનું ભક્ષણ કરવા લાગ્યો. કાલિકા અને શિવાદૂતી પણ બીજા રાક્ષસોનું ભક્ષણ કરવા લાગ્યા. બાકી રહેલી અસુર સેનામાંથી કેટલાક કૌમારી દેવીના શક્તિ અસ્ત્રથી તો કેટલાક બ્રહ્માણી દેવીના મંત્રજળથી નાશ પામ્યા. કેટલાક માહેશ્વરીના ત્રિશૂળથી, કેટલાક વારાહી દેવીના શક્તિ પ્રહારથી નાશ પામ્યા. કેટલાક વૈષ્ણવી દેવીના ચક્રથી તો કેટલાક ઐન્દ્રી દેવીના વજ્ર વડે નાશ પામ્યા. આમ કેટલાક નાશ પામ્યા, કેટલાક નાસી ગયા તો કેટલાક કાલી, શિવદૂતી તથા સિંહનું રક્ષણ શિવનું સિંહનું ભક્ષણ બન્યા. ઇતિ શ્રી નિશુંભ વધ નામનો આ નવમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી જગતજનની મા જગદંબા દુર્ગાની જય. અધ્યાય દસમો, જેમાં શુંભનો વધ આવે છે. પોતાના અતિપ્રિય ભાઈ નિશુંભનો વધ થયેલો જોઈ આખું સૈન્ય નાશ પામ્યું જાણી શુંભ દેવીને ક્રોધિત થઈ કહેવા લાગ્યો, હે ગર્વિષ્ઠ થયેલી દુર્ગા! તું તારી અન્ય શક્તિઓના જોરે યુદ્ધ કરે છે, તેમ છતાં તારા પોતાના બળનો તું ગર્વ કરે છે. તેમ તે તારી મેં તારી પ્રતિજ્ઞા માટેનું અભિમાન જોઈ લીધું. તારા એ મિથ્યા ગર્વને તું પંપાળ નહીં. હે દુષ્ટ શુંભ! આ સંસારમાં હું એક જ છું, મારાથી બીજું કોણ છે? આ બધી શક્તિઓ મારા જ અંશ છે અને તે મારામાં પ્રવેશ કરે છે તે તું જો. આમ કહેતા સર્વ શક્તિઓ દેવીમાં સમાઈ ગઈ અને માત્ર અંબિકા દેવી એકલા જ રહ્યા. દેવી બોલ્યા, હે શુંભ! યુદ્ધભૂમિમાં મારા સામર્થ્યથી સર્વ શક્તિઓ ઉત્પન્ન થઈ છે અને તેમને મેં મારામાં સમાવી લીધી છે. હવે માત્ર હું એકલી છું, માટે યુદ્ધ કરવા તત્પર થાય. ઋષિ બોલ્યા, આમ હે સુરથ રાજા! સર્વ શક્તિઓ ચંડિકા અંબિકાના સ્વરૂપમાં એક થયા બાદ ચંડિકા તથા શુંભનું યુદ્ધ દેવ-દાનવોની નજર સમક્ષ ભયાનક યુદ્ધ થયું.
ભયંકર અસ્ત્ર-શસ્ત્રથી સર્વલોકને માટે ભયાનક એવું બંનેનું યુદ્ધ થયું. અંબિકા દેવીના તમામ અસ્ત્રો-શસ્ત્રોનો શુંભે પોતાના શસ્ત્રોથી નાશ કરવા માંડ્યો અને દેવી અંબિકાએ માત્ર હુંકારના નાદથી શુંભના તમામ શસ્ત્રોનો નાશ કર્યો. શુંભના શસ્ત્રો દેવીએ નષ્ટ કર્યા પછી શુંભે દેવીને હજાર બાણોનો પ્રહાર કરી ઢાંકી દીધા. તેથી દેવીએ ક્રોધાયમાન થઈ શુંભના એ ધનુષને એક જ બાણે છેદી નાખ્યું. ધનુષ્ય છેદાયું કે તુરત જ શુંભે શક્તિ ઉપાડી, પરંતુ તે પ્રહાર કરે તે પહેલાં દેવીએ પોતાના ચક્ર વડે તેને છેદી નાખ્યું. શક્તિ શસ્ત્રનો નાશ થયા બાદ શુંભ સૂર્યના તેજ ખડગ અને ચંદ્રના સેંકડો કિરણ ચમકે એવી ઢાલ લઈ દેવી સામે દોડ્યો. આમ દોડી આવતા શુંભના પ્રકાશિત ખડગને તથા ઢાલને દેવીએ બાણ મારી નાશ કર્યો. પછી એ જ બાણથી શુંભના રથ, ઘોડાઓ, સારથિનો નાશ કર્યો તો નિઃશસ્ત્ર થયેલા શુંભે મુદ્ગર નામનું શસ્ત્ર ઉપાડ્યું પછી દેવીએ તે બાણ મારી છેદી નાખ્યું. મુદ્ગરનો નાશ થતાં દૈત્ય શ્રેષ્ઠ શુંભ અત્યંત વેગમાં દોડ્યો અને તેણે દેવીની છાતી પર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો તો સામે દેવીએ પણ શુંભની છાતીમાં થપાટ મારી જેથી તે જમીન પર પટકાયો. જમીન પર પડેલો દૈત્ય શુંભ એકદમ ઊભો થઈ દેવીનો હાથ પકડી આકાશમાં ઉડ્યો. આકાશમાં નોધારા દેવીએ શુંભ સાથે યુદ્ધ કરવા માંડ્યું. આકાશમાં શુંભ અને ચંડિકાદેવી વચ્ચે થતું આ પ્રથમ બાહુયુદ્ધ ઋષિમુનિઓને તથા સિદ્ધોને આશ્ચર્ય પમાડનારું હતું. આમ અંબિકા દેવીએ આકાશમાં શુંભ સાથે ઘણા સમય સુધી બાહુયુદ્ધ કર્યું. પછી શુંભનો પગ પકડી દેવીએ તેને ઘુમાવી પૃથ્વી પર નાખ્યો. પૃથ્વી પર પટકતા જ શુંભ ફરી ઊભો થઈ ચંડિકા દેવી તરફ મુષ્ટિ પ્રહાર કરવા લાગ્યો. આમ દોડતા આવતા રાક્ષસને દેવીએ છાતીમાં ત્રિશૂળ મારી ચીરી નાખી ધરતી પર પછાડ્યો. દેવીના ત્રિશૂળથી હણાયેલો શુંભ નિષ્પ્રાણ થઈ ધરતી પર પડ્યો. તેના પડવાના આઘાતથી પૃથ્વી, સમુદ્ર, સાત દ્વીપ વગેરે પર્વતો કંપી ઉઠ્યા. આમ એક દુરાત્માનો નાશ દેવીના હાથે થયા પછી આખું જગત પ્રસન્ન થઈ ત્રાસીન થયું તથા આકાશ પણ સ્વચ્છ થયું. શુંભના સમયમાં ઉત્પાત સૂચક ઉલ્કાપાતવાળા પૌધ્યનું નિર્માણ થયું. તે શુંભના ધરતી પર પડવાના આઘાતથી શાંત થયા અને ઉલટા રસ્તે વહેતી નદીઓ નિર્ધારિત માર્ગે વહેવા લાગી. શુંભનો નાશ થવાથી દેવતાઓ આનંદમાં આવી ગયા. ગંધર્વો ગાન કરવા લાગ્યા. કેટલાક ગંધર્વો નાના પ્રકારના વાજિંત્રો વગાડવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પવનો તોફાન છોડી શાંત પડ્યા અને ભગવાન સૂર્ય નારાયણ પણ પ્રભાવશાળી કિરણોથી દીપ્તિમાન બન્યા. ઇતિ શુંભવધ નામનો આ દસમો અધ્યાય સમાપ્ત.
બોલો શ્રી જગત જનની મા જગદંબા દુર્ગાની જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.